હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો જો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો. અત્યારે વાગ્યા જો સવારના 9 થયા અને આજે સોટવાની ઝાડમાં દવા. જો કે વરસાદને થોડો વિરામ આલ્યો એટલે કોઈ ઝાડમાં દવા છોટી દઈએ ફટાફટ. તો જો પંપ લાયા છીએ અને દવા લાયા છીએ. દવા ચીવી લાયા હું તમને પછી બતાવું. તો હેડો આપણે ટ્રેક્ટર લઈને જઈએ ખેતરે ઝાડમાં દવા છોટવા. તો જો અમે હેડ્યા ખેતરમાં અને અત્યારે કલર એક બાજુ ગણપતિ દાદાનો પ્રસંગ ચાલી રહ્યો અને એક બાજુ રોમાપીરનો નોરતો હોય અને એક બાજુ ભાદરવી પૂનમની એમ થઈ જાય. તો રોજ પ્રોગ્રામમાં જવાનું હોય એટલે આરે વિડીયો બનાવીને એક બ્લોગ આપણો. તો આજ તો ચાલુ કર્યો બ્લોગ. અત્યારે વહેલી સવારે જો દવા છોટવા હેડ્યા. તો એક બાજુ ભાદરવી પૂનમનું આવ્યું અને રોમાપીરનો નોરતો, એટલે રોજ અમારા ગામમાં ભજનનો પ્રોગ્રામ હોય. તો જો આમ ઘરનો ઉતારી દીધો ને આપણે જવાનું પેલા હોમાં કૂવો પાણી ભરવા માટે. તો એક બૈડો ભરી લઈએ ને એક પંપ ભરી દઈએ એટલે ચાલી રહે. જો આ અમારી જમીન બધી તમે જોઈએ કહો બધી. હા, તો જો અમે પંપ ધોવો પડે, કારણ કે કોકને શિખર હની દવા છોટી હોય એટલે આપણને ખબર પડે ના. એટલે પહેલાં તો પંપ વ્યવસ્થિત ધોઈ કાઢી દે અને પછી ભરી દઈએ. જો એક બાદ ઝાડ કેટલી મસ્ત વિકાસ કર્યો જો, અને ખેતરનો સુંદર એવો નજારો. આ બાજુ વરસાદ થોડો અંધારો એવું કરે. તો લેડો ફટાફટ પંપ ભરી કાઢી દે એકવાર કો. જો પાણી તો હવાળામાં છે અને આ નળીએ લાઈવ આવશે પાણી. તો આપણે લાવીએ જો બૈણું અને પંપ. તો ચી દવા લાવીએ હું તમને ખેતરમાં જઈને બતાવું. તો જો પંપનું બૈણું બે ભરી કાઢ્યું એટલે બે પંપ ચલી રહે. અને જો આવો બહુ જો મસ્ત ઉજ્યો જોયો તો બહુ મસ્ત એવા જો કુંવર પાઠું હો અને બધા બહુ મસ્ત એવા છોડ બનાયા, ગલગોટા ને બધું.
અને આ બાજુ તુવેરો અને શાકભાજી બીજી રીંગણ ચોળીને, કારણ કે હું ખેતરમાં રહેતા હોય એટલે શાકભાજી ખેતરમાં ને ખેતરમાં વાડના બાજુમાં નાખીએ ને એટલે થઈ જાય. જો અમારી બાજુમાં જો બહુ મસ્ત એવી દૂધી ચડાવીએ તે જો તમે આ લેબડા ઉપર દૂધી જો જોઈ, એટલે શાકભાજી આપણે લેવા જવું પડે નહીં. કેટલી મસ્ત એવી વળગી દૂધી. જો આ બીજી પણ દૂધીઓ જો. પેલી હોમે રહી તુવેરો, પેલી રહી કેળ્યો. એટલે ટોટલી શાકભાજી અને ફ્રૂટ બધું જો ઓબા, જાંબુ, ચીકુડી બધું હોય ખેતરમાં હોય, એટલે આપણે જો કે શાકભાજી લેવા ના જવું પડે અને ફ્રૂટે ખેતરમાં બધું મળી રહે અને ઓર્ગેનિક. જો કૂવો આખો ભરાઈ ગયો, કારણ કે આ સાલ તો વરસાદ રહ્યો નહીં એટલે છેક પાણી ઉપર આવી ગયો કૂવાનો. ના નેપિયર ઘાસ બે જાતનો આવે, એક આ કાળા કલરનું અને એક પેલું બીજું, એક લીલા કલરનું, કાળા કલરનું. આ સાલ નવી વેરાયટી આવી આ રહી નેપિયર ઘાસની. તો લેહડો ફટાફટ સોટી દઈએ દવા, જો કે મોડું થાય એટલે. તો જો પંપ ભરાઈને આવી ગયા આપણે ખેતરમાં. એક પંપનું પાણી લાયા એ બૈણામાં. જો કે લેડો બરાબરનો વજન થયો, ફટાફટ સોટી દઈએ, ખભા બળે. અને જો અત્યારે ઝાડમાં તમારે કંજરું ઉજ્યું હોય ને, કંજરું પછી ભોટંગડીના વેલા તો એના માટે બે દવાઓ આવે. એક વિડોલ આવે, વિડોન, અને એક એટ્રાજીન આવે. બે દવાઓ આવે કંજરાની ને ભોટંગડીના વેલા ઝાડ માટે. પણ હું વિડોન છોટીએ ને તો આજુબાજુમાં એરંડા હોય, કપા હોય તો જતા રહે, એટલે વિડોન કોઈ દાડો છોટવો નહીં. અમે તો કોઈ દાડો છોટતા નહીં, કારણ કે આપણા હારામાં તો બીજા કોકનું ધોન બગડે એવું કોઈ દાડો કરવું નહીં. તો અમે તો એટ્રાજીન પાવડર જ છોટીએ છીએ પ્રવાહી કરીને, જેથી કરીને બધું જતું રહે. તો જો આ અમારી ઝાડ તમે જોઈએ કે બહુ મસ્ત એવી થઈ. નેચાળો થોડું પાણી ભરવાનું તો જતી રહે, પણ વાંધો નહીં. લેડો ફટાફટ ચાલુ કરી દઈએ પ્રોગ્રામ, મોડું ના થાય, કારણ કે વધો ને પાછળ જોઈએ.
તો જો એક ખેતરમાં છોટી દીધી અને આમ બીજા ખેતરમાં છોટવા જવાની હોય, પણ પહેલાં એકવાર ચારનું કરી દઈએ, ચાર કમ્પ્લીટ વાટી દઈએ ને પછી જઈએ દવા છોટવા બીજા ખેતરમાં. તો જો આવી ગયા આપણા ઘાસના ખેતરે. આ ખાતર નશા છે, આનો કલર બદલાઈ ના જો. પહેલાં ભૂરી હતી, અમે જો એકદમ કેવો મસ્ત કાળો કલર થઈ ગયો. ઊંચાળા ઝાડે ટોપ થઈ ગયો. હા, ગીતી સારું વાટી કાઢ્યો તમે તો. મારે તો નજર હાલ જ પડી. કેવું પડે હો ભાઈ, પાથરી પાથરા કરી દીધા. કેટલો થયા છે? બે, એક, બે, ત્રણ જેવા થયા છે, નહીં થયા હોય? હા,
એક તમે વાઢી નાખો હતા.
એક મારા વાટવાનું. હા, તે તમે બોધો એટલી ગણ હું બુસકાઈ નાખું. ગણપતિનું નામ લઈ અને રોમાપીનું નામ.
આજે તો વેલો વાળું તો વાટવા દે ને.
હે ના, સારું કર્યું, કાઠી થઈને નારીઓ વાંચ્યું ને.
આજે બધું વાઢી નાખ્યું વેલો વાળું.
એ વાત છે ભાઈ. જો કોયલીઓ બોલવા માંડી.
કેટલા વાગી છે?
હા,
કેટલા વાગ્યા બોલો?
કોયલીઓ 11 વાગે ને એટલે બોલે. પછી જો 11:30 વાગે ને એટલે તેતરા બોલે, એટલે ખબર પડે કે ટાઈમ થઈ ગયો હેડો. કોયલીઓ 11 વાગે બોલે, તેતરા 11:30 બોલે.
તો મસરા ખાઈ જા હું.
અને હવામાં વહેલા 4 વાગે કોહેલો બોલે. પછી 5 વાગે ને એટલે મોયડો બોલે. આ બધું ગયડા આપણે પહેલાં વડવા ખરા ને એ બધા આના ઉપરથી ટાઈમ નક્કી કરતા. એક એરિયો ને એક પછી તારીઓ ઉગતો આ બાજુ કે એ આ તારિયું વાજ્યું 3:30 રાતના થયા, આ તારિયું ઉજ્યું 4:30 થયા, એવી રીતના ખબર પડતી બધી. ટાઈમની પહેલાં ચો ઘડિયાળો હતી. આ તો અમુક આ બધું. હા હા, તો જો 3 મિનિટ આપો, હજી એક મૂકવાનું અમે ટ્રેક્ટરમાં. એટલે હમણાંથી તો બ્લોગે બરાબર આવતા નહીં, કારણ કહું એક બાજુ રોમાપીરનો નોરતો ચાલે, એટલે રોમાપીરમાં અમારા ગામમાં 20થી અગિયારસ તો રોજ રાત્રે ભજનનો પ્રોગ્રામ હોય, એટલે રોજ રાતે ભજનમાં જવું પડે. એક બાજુ પખાત મંડળીના પણ ઓર્ડરો લોટ આવેલા એટલે એ પણ જવું પડે, બે બાજુ જવું પડે. એટલે પાછું જો ભાદરવી પૂનમની હે બધું અંગાતી એવું થયું ને તે મેળો એ તમને બતાવો રસ્તામાં સેવા કેમ્પને બધું. પણ હમણાં બધું કોમ ભેગું થયું, એક બાજુ ખેતીનું કામકાજ અને આર્ય બધું. પણ તો એ આપણો આજ તો નહીં મેળાવ, પણ કાલ જવું અંબાજી ખેરાલુ પેલી બાજુ જો કે મસ્ત એવા બ્લોગ બનાવીશું ને પછી તમને બતાવીશું. તો જો અત્યારે ચાર ટોપો ઘાસનો ઉઠલાયો, હજી એક ટોપો આ છેલ્લી બાકી બધી કાઢી એટલે નોખીને જઈએ વાળીએ. જો કે હજી તો ત્યાં જઈને પાછું બીજા એક ખેતરમાં દવા છોટવાની હોય અને અત્યારે વાગ્યા 11:30 થયા, ત્યાં દવા છોટીને ઘેર જવું એટલે 12:30 1-1.5 વાગશે કમ્પ્લીટ. પણ જે થાય ખરું, આપણો દવા છોટ્યા વગર આજ જવું નહીં. એક ખેતરમાં છોટી મેં તો બધો ઘોસ મોટાળો કરીને વાઢી કીધી સતી આમ ગોળ રાઉન્ડ કરી અને પછી વાઢીને મેલ દીધું શેઢો.
તો તમે તો ઉપાડવું હે ના એમ વિચાર
યા <laughs> લેવામાં કાઠું પડતું છે.
તો કે ખાવું હે ના, હું કહું ઉપાડવું હે ના.
હા, ભેંસો કોઈ ખાવું હન ને તારે ઉપાડવું હન. બરોબર બરોબર. જીવને આકોટીને મેલ દે. હળો હું ફટાફટ લઈ દઉં.
પેલો એક પાથર તમે લઈ લો.
એવું? હા રેડો, એ પાથરો હું લાવું. ઓ તો જો આમાં આપણે આવી ગયા વાળીએ, ઘરનો મોકલી દીધો ઘેર રોધવા માટે. એ રોધીને આપણા ખેતરમાં જો અમે આવી ગયા વાળીએ, ચાર બાર નોખીએ ભેંસો ને એટલી ગોરી ઘેર જમવાનું તૈયાર થાય. જો કે અમારે અહીંથી પાછું દવા નોખવા જવાનું. અને જો અમારા બહુ મસ્ત એવા ગોગા મહારાજનું ધામ અમારા વાડી ઉપર જોઈએ કહો તો કમેન્ટમાં જય ગોગા મહારાજ અવશ્ય લખજો. અને બાજુમાં મેં તમને બતાવ્યો તો એક બ્લોગમાં આવેલો, જો અહીંયાથી અમે વધ્યો તો જો કેટલો વિકાસ કરી દીધો. 2-3 દિવસમાં એક હાથ ઉપર વધ્યો આરેવેલો દૂધીનો. અને જો આ માળો પણ કર્યો, દૂધીનો જ માળો બનાવ્યો ચકલીઓ માટે. અને આ બાજુ બાપાની ધજા જો લહેરાઈ રહી. તો બહુ મસ્ત એવું વાડીનો નજારો અમારી. તો અમે જો બેસન ચાય નાખી અને જવાનું હો દવા છોટવા બીજા ખેતરમાં. જો આમાં અંદર બે હોય અમારે, એક પાડી ને એક પાડો. અરે પાડી ભાઈ અને અરે ભૈલું. ભૈલું ચમ કોણ ચલાયા? તો જો અત્યારે વાગે 12:30 ને આપણા બીજા ખેતરમાં જાનમાં છોટવા. જો કે આ તો પૂર્ણ વીઘો જ છે, એટલે 1.5-2 પંપમાં ફટાફટ પટાઈ દેવાનું. એટલે જો અમારી બહુ મસ્ત એવી ઝાડ થઈ, પણ બહુ કંજરું થઈ ગયું થોડું વધારે, એટલે આપણે ફટાફટ વરસાદના આયા મરી દવા છોટી દઈએ ને, કારણ કે ખાવાની વેળા થઈ વાજે 12:30 એટલે ઘેર જવું એટલે 1.5 1.75 થઈ આ તો જ ખાવાના. ચાલો ફટાફટ કોમ પટાઈ દઈએ.